S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
નિયમિત યોગ કરે છે Bollywood બેબ્સ. દર્શક મિત્રો, આજે 21 જૂન યોગ દિવસ, વર્લ્ડ યોગ દિવસ નિમિત્તે આજે આપણે Bollywood બેબ્સ કે જે નિયમિત કસરતમાં પણ યોગને મહત્ત્વ આપે છે તેના વિશે જાણીશું. બોલિવૂડમાં એવી ઘણી સેલિબ્રિટીઓ છે કે જે યોગ કરીને પોતાના બોડીને પરફેક્ટ શેપ આપે છે. તો આ સેલિબ્રિટીમાં કેટલીક એવી સેલિબ્રિટી પણ છે કે જે 40 વટાવી ચૂક્યા છે, તેમ છતાં પણ તેઓ પણ તેમના ઉંમરને યોગ વડે માત આપી રહ્યા છે. આ સેલિબ્રિટીઓ કયા યોગ કરે છે અને યોગ માટે કેટલો સમય ફાળવે છે, ઉપરાંત તેમના ફેવરિટ યોગ વિશે આપણે જાણીએ. સૌપ્રથમ આપણે વાત કરીશું શિલ્પા શેટ્ટીની. શિલ્પા શેટ્ટી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં યોગ વડે જેમણે પોતાની ઉંમર છુપાવી રાખી છે તેમાં સૌથી મોખરે શિલ્પા શેટ્ટીનું નામ છે, કારણ કે તેમની ઉંમર 49 વર્ષ થઈ હોવા છતાં પણ તેઓ આજે હજી પણ 30થી 35 વર્ષની વય ધરાવતા હોય એવું લાગે છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તમારી ઉંમર છુપાવવા માટે શું કરો છો, એના જવાબમાં તેમણે કહ્યું કે મેં 18 વર્ષની વયથી યોગ કરવાનું શરૂ કર્યું હતું. આ સમયે હું ક્રોનિક સ્પેન્ડોલાસ્ટિકથી પીડાતી હતી. અલબત્ત યોગ દ્વારા હું મારી જાતને સ્વસ્થ રાખી શકી છું. મને યોગ બધી રીતે હેલ્પફુલ થઈ રહ્યો છે. યોગથી હું સંપૂર્ણ તણાવ મુક્ત રહું છું. શિલ્પા શેટ્ટી વધુમાં જણાવે છે કે યોગ માત્ર એક્સરસાઇઝ નહીં પણ એક અનુશાસન છે જે તમને ફ્લેક્સિબલ રહેવામાં વિશેષ મદદ કરે છે. તેઓ અઠવાડિયામાં 3 વાર યોગનો વિસ્તારપૂર્વક અભ્યાસ કરે છે તેમજ યોગ પણ કરે છે. તેમના ફેવરિટ યોગમાં ભુજંગાસન, વક્રાસન, નૌકાસન અને અધોમુખ શવાસનનો છે. હવે વાત કરીએ કંગના રાણાવતની. હમણાં જ કંગના રાણાવત સાંસદ બન્યા છે. કંગના બોલિવૂડમાં પોતાનું નામ રોશન કરી રહ્યા છે. કંગના રાણાવત યોગ વડે પોતાના શરીરને તંદુરસ્ત અને સ્વસ્થ બનાવી રહ્યા છે અને તેમણે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે તેઓ નાનપણથી જ યોગ તરફ આકર્ષાયા હતા અને નાનપણથી જ તમામ યોગ કરતા આવ્યા છે. તેઓ યોગમાં ચક્રાસન, નૌકાસન, પદ્માસન, શીર્ષાસન કરતા હોય છે. કંગનાના જણાવ્યા પ્રમાણે યોગ તેમની જિંદગીનું એક ભાગ છે. કંગના આઉટડોર શૂટિંગમાં હોય કે રજા ગાળવા ગયા હોય ત્યારે પણ યોગ કરવાનું ક્યારેય ભૂલતા નથી. મલાઈકા અરોરા ભારતભરમાં ભાગ્યે જ કોઈ અખબાર, મેગેઝિન કે સોશિયલ મીડિયા પેજ હશે કે જેમણે મલાઈકા અરોરાની યોગની તસવીર પ્રકાશિત નહીં કરી હોય. મલાઈકાના છાસવારે પોતાના ફિટનેસ સૂટ અથવા તો યોગ મેટમાં જોવા મળતી હોય છે. મલાઈકા અરોરા 50 વર્ષની ઉંમરે પણ તરોતાજા અને યંગ લાગે છે, જે માટે તેઓ યોગને જ વિશેષ મહત્વ આપે છે. તેમનું સોશિયલ મીડિયા પેજ પણ યોગના વિડીયો અને ફોટોગ્રાફથી ભરેલું જોવા મળે છે. મલાઈકાના જણાવ્યા પ્રમાણે યોગ કરવાથી તેમનામાં એકાગ્રતા વધી છે, આત્મવિશ્વાસ પણ વધારો થયો છે. મલાઈકા જણાવે છે કે સૂર્ય નમસ્કાર કરવાથી મારી ત્વચા ગ્લોથ કરે છે. યોગ વડે બોડીની અંદર બ્લડ સર્ક્યુલેશનમાં પણ વિશેષ સુધારો જોવા મળતો હોય છે. મલાઈકા અરોરાના ફેવરિટ યોગમાં ધનુરાસન, પદ્માસન અને સૂર્ય નમસ્કારનો સમાવેશ થાય છે. આલિયા ભટ્ટ. બોલિવૂડની હિરોઈનમાં પહેલી હરોળમાં જેમનો સમાવેશ થાય છે તે છે આલિયા ભટ્ટ. આલિયા ભટ્ટ વહેલી સવારે યોગ કરી પોતાને ફ્રેશ રાખે છે. એક સમયે આલિયા ભટ્ટનું વજન ખૂબ જ વધારે હતું, ત્યારે તેમણે સ્લિમ થવા માટે યોગનો વિશેષ સહારો લીધો હતો. એક ઇન્ટરવ્યૂમાં આલિયાએ સ્પષ્ટપણે જણાવ્યું કે યોગ તમારી લાઈફને સુંદર બનાવે છે અને યોગ તમને આનંદમય અને સ્ફૂર્તિમાં રાખે છે. આલિયા ભટ્ટ તમામ પ્રકારના યોગ કરવામાં માને છે અને સમયાંતરે દરેક યોગ સ્ટેપ બાય સ્ટેપ કરે છે. નરગીસ ફકરી. નરગીસ ફકરી પોતાના ફિટનેસને લઈને સોશિયલ મીડિયામાં છવાયેલા રહેલ. થોડા વર્ષ પહેલાં પણ તેમના વજનને કારણે તેઓ ટ્રોલ થયા હતા, પરંતુ પાછળથી યોગ અને જીમ વડે નરગીસ ફકરીએ ફરીથી તેમનું બોડી પરફેક્ટ શેપમાં લાવી દીધી છે અને સૌ કોઈને ટ્રોલને બોલતી બંધ કરી દીધી છે. યોગ વિશે નરગીસ ફકરીનું માનવું છે કે યોગથી જ તેઓ માનસિક અને શારીરિક રીતે મજબૂત બન્યા છે. જેકલિન ફર્નાન્ડીસ. બોલિવૂડમાં જેકલિનને હજી જોઈએ તેટલી સફળતા મળી નથી. તેમની મોટાભાગની ફિલ્મો ફ્લોપ સાબિત થાય છે. તેમ છતાં પણ જેકલિન પાસે ઘણા ફિલ્મના પ્રોજેક્ટ છે. ફિલ્મમેકર્સ તેમના આઉટલુકને કારણે પણ તેમને ફિલ્મમાં લેવા માટે આજીજી કરતા હોય છે. જેકલિન પણ સપ્તાહમાં 3થી 4 વાર યોગ કરીને પોતાને ફિટ રાખે છે. જો કે તેઓ યોગની સાથે એક્સરસાઇઝ કરવામાં પણ માને છે. તેઓ તમામ પ્રકારના યોગ કરવામાં માહેર છે. બિપાશા બાસુ. બોલિવૂડની હોટ એક્ટ્રેસમાં બિપાશા બાસુનો સમાવેશ થાય છે. જો કે હાલમાં બિપાશા હોલિવૂડથી દૂર છે, તેમ છતાં પણ છાસવારે તેઓ સોશિયલ મીડિયા પર કોઈને કોઈ કારણસર ચર્ચામાં હોય જ છે.
બિપાશા બાસુ પણ યોગના ફેન છે. બિપાશા બાસુ લવ your self નામનું એક ડીવીડી પણ જાહેર કર્યું હતું. તેઓએ પોતાના ફિટનેસ રાખવા માટે જીમ વર્કઆઉટની સાથે સાથે શારીરિક અને માનસિક રીતે ફિટ રહેવા યોગને પણ વિશેષ સહારો લે છે. બિપાશાની સવાર સૂર્ય નમસ્કારથી થાય છે, ત્યારબાદ તે અન્ય યોગ કરતા હોય છે. ચાલીસી વટાવ્યા બાદ પણ તેઓ ફિટ દેખાય છે. લારા દત્તા. હાલમાં લારા દત્તા બોલિવૂડમાં ઓછા સક્રિય છે, પણ સોશિયલ મીડિયામાં લારાની યોગ તસવીરો અને વિડીયો વાયરલ થતા રહેતા હોય છે. લારા છેલ્લા દસેક વર્ષથી રેગ્યુલર યોગ કરે છે. આઉટડોર શૂટિંગ હોય કે વેકેશન હોય, લારા યોગ કરવાનું ભૂલતા નથી. લારા યોગ માટે અડધો કલાકનો સમય ફાળવે છે. તેઓ જ્યારે પણ યોગ કરતા હોય ત્યારે તેઓ યોગનું શૂટિંગ કરીને પોતાના સોશિયલ મીડિયા પેજ પર અપલોડ કરે છે. લારા એક યુટ્યુબ ચેનલ પણ છે, જેમાં તેઓ પોતાના યોગ વિડીયોને સૌને વાકેફ કરે છે. બાળકો, યુવા વર્ગ તેમજ પ્રૌઢ વયના લોકોને યોગ કરવા માટે લારા હંમેશા ભલામણ કરતા હોય છે. દીપિકા પાદુકોણ. બોલિવૂડના સૌથી હોટ એક્ટ્રેસમાં દીપિકા પાદુકોણનો પણ સમાવેશ થાય છે. એક ઇન્ટરવ્યૂમાં પાદુકોણે પોતાના વર્કઆઉટ વિશે જણાવ્યું કે તેઓ વર્કઆઉટમાં દરેક પ્રકારની એક્સરસાઇઝ કરે છે, જેમાં પિલાટેસ, સ્ટ્રેન્થ ટ્રેનિંગ અને કાર્ડિયોનો સમાવેશ થાય છે. જો કે આ બધાને બાદ કરતા તેઓ યોગને વિશેષ પ્રાધાન્ય આપે છે. થોડા દિવસ પહેલા જ દીપિકા પાદુકોણ યોગ કરતી તસવીરો સોશિયલ મીડિયામાં શેર કરી હતી. દીપિકાએ આ તસવીરો શેર કરીને કેપ્શનમાં લખ્યું હતું કે સમ યોગ ફેલોસ નોંધનીય છે. તેમને ગરુડાસન, ઉષ્ટાસન અને વીરભદ્રાસન યોગમાં પસંદ છે. કરીના કપૂર. કરીના કપૂર જ્યારે પ્રેગ્નન્ટ હતા ત્યારે પણ યોગ કરતા હતા. સોશિયલ મીડિયામાં પણ કરીનાના પ્રેગ્નન્સી સમયની યોગ તસવીરો વાયરલ થઈ હતી. કરીના રોજ યોગ માટે સમય ફાળવે છે. કરીનાએ એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે હું દરરોજ 1.5 કલાક યોગ માટે ફાળવું છું. મારા માટે યોગ જાણે એવું છે કે તે મને એક્ટિવ રાખે છે. જે દિવસે હું યોગ કરતી નથી તે દિવસ મારા માટે આકરો સાબિત થાય છે, એટલે હું તે દિવસે ફ્રેશનેસ અનુભવતી નથી. ઇલિયાના ડી ક્રૂઝ. Bollywood ફેમ એક્ટ્રેસમાં ઇલિયાનાનો સમાવેશ થાય છે. જો કે તેમની ફિલ્મો બોક્સ ઓફિસ રેકોર્ડ બ્રેક કરી શકતી નથી, પરંતુ ફિલ્મોમાં 1-2 વર્ષમાં રિલીઝ થતી હોય છે. યોગ બાબતે ઇલિયાના જણાવે છે, હું આજે જેટલી પણ ફિટ દેખાઉં છું તેનો શ્રેય માત્ર ને માત્ર યોગને જાય છે. હું છેલ્લા કેટલાક વર્ષોથી યોગ પ્રત્યે વિશેષ આકર્ષાઈ છું અને હું મારા દૈનિક કાર્યમાં યોગનો સૌ પ્રથમ પ્રાથમિકતા આપું છું. હું યોગથી માનસિક શાંતિ અને તણાવ મુક્ત રહું છું. તો દર્શક મિત્રો, આપે જોયું ને કે Bollywood બેબ્સ યોગ દ્વારા પોતાને ફિટ રાખે છે. માટે જ યોગ એ એવી કસરત છે કે જે શારીરિક માનસિક સંતુલન જાળવવામાં સૌથી ઉપયોગી થાય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.